મળી રહ્યા છે. ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આજે સાંજે 5 વાગે વિજ્ઞાન ભવન ખાતે દિલ્હીમાં ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરશે અને તેને લઈને જ વિગતો આપશે. ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ શકે છે. સાથે જ અમારી સહયોગી સોનલ અમારી સાથે જોડાઈ ગઈ છે, તે આપણને વિગતો જણાવશે. કારણ કે સહયોગી, આપ આપણી સાથે સોનલ જોડાઈ ગયા છે. સોનલ, તમામ રાજ્યોમાં ચૂંટણી યોજાઈ રહી છે, કઈ બેઠકો, કેવી રીતે મતદાન યોજાશે અને હાલની ત્યાંની પરિસ્થિતિ શું, આપ વિગતો આપશો?
જી બિલકુલ માનસી, તો ચૂંટણી પંચની આજે સાંજે પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. 5 વાગે ચૂંટણી પંચ દ્વારા કદાચ મોટા ભાગે જેવી શક્યતાઓ પ્રબળ જોવાઈ રહી છે કે ચૂંટણીની તારીખો જાહેર થશે અને સાથે જ આચારસંહિતા પણ લાગુ થઈ જશે. એટલે હવે આવનારા સમયમાં મોદી સરકારની જે પરીક્ષા છે તેનું ટાઈમ ટેબલ જાહેર થઈ જશે, મોદી સરકારની કસોટીનું જે ટાઈમ ટેબલ છે તે જાહેર થઈ શકે છે. ત્યારે જોઈએ કે કયા કયા રાજ્યોમાં કયા કયા પક્ષ વચ્ચે કેટલી બેઠકો ઉપર કોની કોની વચ્ચે જંગ થવાનો છે આવનારા સમયમાં. સૌથી પહેલા વાત કરીશું હિન્દી હાર્ટલેન્ડની, કે જ્યાં હિન્દી ભાષી જે આખો બેલ્ટ છે તેમાં શું કોની કોની વચ્ચે કેવો જંગ રચાશે. ઉત્તર પ્રદેશની વાત કરીએ, 80 બેઠકો વચ્ચે ઉપર ભાજપ, કોંગ્રેસ અને મહાગઠબંધન, કે જેની ઘણા લાંબા સમયથી ચર્ચા થઈ રહી છે, આ ત્રણ પક્ષો વચ્ચે મુખ્ય મુકાબલો અહીંયા જોવા મળશે. આ ઉત્તર પ્રદેશનું જે ચિત્ર છે 80 બેઠકો ઉપર ક્લિયર થશે જ્યારે આ લોકસભાની ચૂંટણીના પરિણામો આવશે. પરંતુ સૌથી મોટી અહીંયા જ્યારે આ બેઠક આવી રહી છે, ભાજપ, કોંગ્રેસ અને મહાગઠબંધન આજે ત્રણ મુખ્ય દાવેદારો હશે કે તેમની વચ્ચે જંગ ખેલાશે ચૂંટણીનો અને આમાંથી કોણ વિજેતા બનીને ઉભરી આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. કારણ કે ઉત્તર પ્રદેશની જે રાજનીતિ છે તે ભારતીય રાજકારણ માટે ખૂબ જ મહત્વની રહી છે. કેન્દ્રમાં જે સરકાર બને છે તેના માટે પણ આ જે રાજ્ય છે તેની મોદી અહીંના સાંસદ છે. વારાણસી બેઠક ઉપરથી તેઓ 2014માં લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને એ જ બેઠક ઉપરથી આ વખતે પણ ત્યાંથી ચૂંટણી લડે તેવી પણ પ્રબળ શક્યતાઓ અત્યારે ચર્ચાઈ રહી છે. ઉત્તર પ્રદેશનું 2014નું જો પરિણામ આપણે જોઈએ તો ભાજપને 80 સીટમાંથી 73 સીટો મળી હતી. ભાજપ પ્લસને 73 સીટ આપણને અહીંયા મળી હતી અને આ જ કારણે મોટી વિજેતા પાર્ટી બનીને આવી હતી અને તેના જોરે જ આગામી જે વિધાનસભાની ચૂંટણીઓ થઈ હતી તેમાં પણ તેણે ઘણી મોટી સફળતા હાંસલ કરી હતી. જો આવી જ રીતે જો વાત કરીશું અન્ય બેઠકોની, તો આખા જે લોકસભાની ચૂંટણીમાં જે જે રાજ્યોમાં જેટલી પણ બેઠકો છે, મુખ્ય મુકાબલો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થવાનો છે. પરંતુ જે સ્થાનિક પક્ષો છે, સ્થાનિક પાર્ટીઓ છે, તેમાં ઘણા બધાની સાથે ગઠબંધન કરવામાં આવ્યું છે. મહાગઠબંધનની ચર્ચાઓ ઘણા વર્ષોથી અને સમયથી થઈ આવી છે. ઉત્તર પ્રદેશમાં 2014માં કોંગ્રેસને માત્ર 2 સીટ મળી હતી, જ્યારે કે થર્ડ ફ્રન્ટ જે મહાગઠબંધન અત્યારે કહેવાય છે 5 બેઠકો તેમને મળી હતી, જ્યારે કે અન્યના ભાગે 0 બેઠકો ગઈ હતી. આ ઉત્તર પ્રદેશનું 2014નું પરિણામ હતું. 2019માં જ્યારે ફરી એક વખત ચૂંટણી થઈ રહી છે ત્યારે શું પરિણામ આવે છે, શું ફેરફાર થાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે. તો આ જ રીતે અલગ અલગ રાજ્યોમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ઉત્તર પ્રદેશની આપણે વાત કરી, બિહારની વાત કરીએ, 40 બેઠકો ધરાવે છે લોકસભાની. આ જે રાજ્ય છે એનડીએ અને યુપીએ, એટલે કે ભાજપ અને તેના સાથી પક્ષો અને સાથે જ કોંગ્રેસ અને તેના સાથી પક્ષો, આ જેડીયુ પણ અહીંયા સાથે છે. રામવિલાસ પાસવાન ભાજપની સાથે જોડાયેલા છે અને તેમનો મુકાબલો હવે યુપીએ એટલે કે કોંગ્રેસ અને તેમના સહયોગી દળ સાથેનું જે આખી પાર્ટી છે તેની વચ્ચે મુખ્ય મુકાબલો થવાનો છે. 40 બેઠકો ખૂબ જ અગત્યની છે. કેન્દ્રમાં જે પણ સરકાર રચાશે તેના માટે ઉત્તર પ્રદેશ, બિહારની આજે જે બેઠકો છે તે ઘણી મહત્વની ગણાતી હોય છે. લોકસભા બેઠકની જો વાત કરીએ, હવે તેવી જ રીતે મધ્યપ્રદેશની વાત કરીએ, 29 બેઠકો છે લોકસભાની. અહીંયા મુખ્ય મુકાબલો ભાજપ અને કોંગ્રેસ, રાહુલ ગાંધી અને તેની સામે નરેન્દ્ર મોદી, આ બંનેનો અહીંયા કડો મુકાબલો જોવા મળશે. ઉલ્લેખનીય છે કે હમણાં થોડા સમય પહેલા જ વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી મધ્યપ્રદેશમાં અને ત્યાં કોંગ્રેસે ભાજપનો સફાયો કર્યો હતો. શિવરાજસિંહ ચૌહાણની જે સરકાર હતી તેને કમલનાથની સરકારે પાડી નાખી હતી અને કોંગ્રેસે અહીંયા મોટી જીત હાંસલ કરી હતી. કોંગ્રેસને એક અહીંયા જોશ મળ્યો હતો, કારણ કે મધ્યપ્રદેશની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ઘણી મોટી સફળતા હાંસલ થઈ છે અને લોકસભાની ચૂંટણીમાં એ જ જોશ ફરી રિપીટ થાય છે કે નહીં તેના ઉપર સૌ કોઈની અત્યારે નજર બનેલી રહેશે. અલગ અલગ રાજ્યો, ખાસ કરીને જે હિન્દી બેલ્ટના રાજ્યો છે, મધ્યપ્રદેશ ઘણું મહત્વનું સ્થાન ગણાય છે. 2014માં અહીંયા 29 સીટો પર જે ચૂંટણી લડાઈ હતી તેમાંથી 27 બેઠકો ભાજપને મળી હતી, જ્યારે કે કોંગ્રેસને ફાળે માત્ર 2 બેઠકો ગઈ હતી. એટલે 2014માં ચિત્ર ઘણું અલગ હતું, જે હવે 2019માં બદલાય છે કે ફરી એક વખત મોદી સરકાર અને તેમના જે સહયોગી છે તે 2014નું પરિણામ રિપીટ કરી શકે છે તેની વાત કરી રહ્યા. ઉત્તરાખંડમાં 5 લોકસભા બેઠકો છે અને સીધો મુકાબલો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે. ઉત્તરાખંડની 5 બેઠકો લોકસભાની ચૂંટણીમાં અહીંયાથી ઉમેદવારો ઉભા રાખવામાં આવશે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે અહીંયા સીધો મુકાબલો જોવા મળશે કે કઈ રીતે મોદી સરકાર છે ફરી એક વખત રાહુલ ગાંધીને પછડાટ આપે છે કે જે છેલ્લા થોડા સમયમાં કોંગ્રેસ ઉભરી રહી છે તેનું પરિણામ અહીંયા જોવા મળે છે. 2014ના પરિણામો પર વાત કરીએ, પાંચે પાંચ લોકસભાની જે બેઠકો હતી તે ભાજપના ફાળે ગઈ હતી. કોંગ્રેસને એક પણ બેઠક ઉપર ખાતું ખોલાવવામાં સફળતા નહોતી મળી. ઉત્તરાખંડનું 2014નું આ પરિણામ હતું. 2019માં ચિત્ર બદલાય છે, પરિણામ બદલાય છે કે નહીં તે હવે આવનારા સમયમાં ખબર પડશે. આજે સાંજે જ્યારે તારીખોની જાહેરાત થશે ત્યારબાદથી. ઝારખંડની વાત કરીએ, 14 લોકસભાની બેઠકો છે અહીંયા. અહીંયા પણ સીધો મુકાબલો ભાજપ અને યુપીએ વચ્ચે છે, એટલે કે ભાજપની સામે કોંગ્રેસ અને તેના સહયોગી દળની જે આખી પાર્ટી છે યુપીએ, તેની વચ્ચે અહીંયા મુકાબલો જોવા મળશે. 14 બેઠકો છે, એટલે 14 બેઠકોમાંથી કોના ફાળે કેટલી બેઠકો જશે તે આવનારા સમયમાં જોવા મળશે. ઝારખંડની આપણે આ વાત કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી 2019માં યોજાવા જઈ રહી છે અને તેની જાહેરાત આજે સાંજે 5 વાગ્યે ચૂંટણી પંચની જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં થઈ શકે છે. અને જો તારીખો આજે જાહેર થાય છે તો આજે સાંજથી જ આચાર સંહિતા પણ લાગુ થઈ જશે. આગળ આપણે અન્ય રાજ્યોની પણ વાત કરીશું કે કયા રાજ્યની કેટલી લોકસભા બેઠકો છે, ત્યાં કોના કોના વચ્ચે મુખ્ય મુકાબલો યોજાવા જઈ રહ્યો છે, કારણ કે 2019ની જે સ્થિતિ છે, રાજકીય સ્થિતિ તે ઘણી અલગ છે. 2014માં જ્યારે મોદી લહેર હતી, વિકાસના નામે રાજનીતિ આખી લડવામાં આવી હતી, ચૂંટણીઓ લડવામાં આવી હતી, પરંતુ અત્યારે ઘણા બધા મુદ્દાઓ છે, તાજેતરમાં ઉમેરાયેલા ઘણા બધા મુદ્દાઓ છે.
જે સ્થાનિક રાજનીતિ છે તેમાં પણ ઘણું ચિત્ર બદલાયેલું છે અને જે રાજકીય કેન્દ્રની રાજનીતિ છે તેમાં પણ ચિત્ર બદલાયું છે. એટલે એ બધાનું પરિણામ હવે 2019ની ચૂંટણીમાં કેવું જોવા મળે છે. છત્તીસગઢની વાત કરીએ, 11 બેઠકો છે, ભાજપ અને કોંગ્રેસ, અહીંયા પણ સીધો મુકાબલો. ફરી એક વખત મોદી જીતશે કે પછી રાહુલ ગાંધી હાર આપશે, આને લઈને અત્યારે સૌ કોઈની નજર બનેલી છે. છત્તીસગઢની 11 બેઠકો કોના ફાળે જાય છે તેની ગણતરી અત્યારે બંને પક્ષો કરવામાં લાગી ગયા છે. છત્તીસગઢની 2014ના પરિણામ ઉપર પણ આપણે નજર નાખીશું કે 11 બેઠકોમાંથી કોના ફાળે કેટલી બેઠકો ગઈ હતી અને 2019માં એ પરિણામ રિપીટ થશે કે કેમ. 2014માં ભાજપના ફાળે 10 બેઠકો ગઈ હતી, 11માંથી 10 બેઠકો ભાજપે પોતાના કબજે કરી હતી, કોંગ્રેસને ફાળે માત્ર એક બેઠક ગઈ હતી. આ એક બેઠક હવે તેઓ 11માં ફેરવશે કે પછી ફરી એક વખત ભાજપ છે તે 10 બેઠકો મેળવવામાં સફળ રહેશે, તેના ઉપર સૌ કોઈની નજર છે, કારણ કે આજે સાંજે પ્રેસ કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે.
જી સોનલ.
જી માનસી, સાંજની પ્રેસ કોન્ફરન્સમાં તારીખો જાહેર થાય છે, કેટલા તબક્કામાં, 5 થી 6 તબક્કામાં ચૂંટણી લડાય તેવી અત્યારે ચર્ચાઓ છે અને સાંજે 5 વાગ્યે ચિત્ર પણ સ્પષ્ટ થઈ જશે. જી માનસી.
જી બિલકુલ સોનલ, અન્ય રાજ્યોમાં કેવી પરિસ્થિતિ છે અને 2014માં જે જીતથી ભાજપ આવ્યું હતું, શું 2019માં પણ તે જ રીતે આગળ વધશે? આગળ વધીશું, હાલ રોકાઈશું એક વિરામ. બ્રેક બાદ સ્વાગત. લોકસભા ચૂંટણીની તારીખોનું એલાન થઈ શકે છે. સાંજે 5 વાગે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતેથી આ તારીખોનું એલાન થશે અને જે રીતે આગળ જ આપને જે માહિતી અને વિગતો જણાવ્યું કે જે રાજ્યમાં હાલની જે પરિસ્થિતિ છે, જે બેઠક ઉપર હાલ ભાજપ પ્રચંડ બહુમતીથી છે, શું તે પોતે જાળવી રાખશે? નોર્થ ઇન્ડિયાની વાત કરીશું, સહયોગી સોનલ આપણી સાથે જોડાયેલા છે. સોનલ, નોર્થ ઇન્ડિયાની વાત કરીશું, કઈ રીતનું ત્યાંનું ચિત્ર સ્પષ્ટ થાય છે? પંજાબ, જમ્મુ કાશ્મીર, હરિયાણા, ત્યાં કઈ રીતની રીતિનીતિ છે?
જી બિલકુલ માનસી, તો આજે સાંજે 5 વાગ્યે પ્રેસ કોન્ફરન્સ યોજાવાની છે, જેમાં તારીખોનું એલાન થશે અને ત્યારથી જ આચારસંહિતા લાગુ થઈ જશે. મોદી સરકારની કસોટી અને ફરી એક વખત રાહુલ ગાંધી માટે તક સામે આવી રહી છે. પરંતુ તે પહેલા જો આપણે પરિસ્થિતિ પર નજર કરીએ, પંજાબની વાત કરીએ, અલગ અલગ રાજ્યોની જેમ વાત કરી રહ્યા છે, 13 બેઠકો છે લોકસભાની પંજાબમાં, જેના ઉપર એનડીએ, કોંગ્રેસ અને આપ આ ત્રણ પક્ષો વચ્ચે મુખ્ય મુકાબલો થવાનો છે. 2019ની ચૂંટણી આપણે જોઈએ તો, કારણ કે વિધાનસભા ચૂંટણી જે છેલ્લી લોકસભાની ચૂંટણી થઈ હતી 2014માં, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી પંજાબમાં થઈ હતી અને તેમાં ચિત્ર બદલાયું હતું, કારણ કે કોંગ્રેસની સરકાર આવી ગઈ હતી ત્યાંથી. એનડીએની બદલે કોંગ્રેસની સરકાર છે અત્યારે પંજાબમાં. પરંતુ લોકસભાની ચૂંટણીના પરિણામો આવે છે ત્યારબાદ ફરીથી શું ચિત્ર બદલાય છે તે આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ તેનો મદાર પણ અત્યારે 2019ની લોકસભાની ચૂંટણી પર જ રહેલો છે. પંજાબની જે 13 બેઠકો છે, એનડીએ, કોંગ્રેસ અને આપ વચ્ચે મુખ્ય મુકાબલો છે, ત્યારે કોંગ્રેસની સરકાર છે. 2014ના જે પરિણામ છે તેના ઉપર એક વખત નજર કરીએ તો ભાજપ પાસે ત્યારે 6 બેઠકો હતી, કોંગ્રેસ પાસે 3 બેઠકો અને આપ પાસે 4 બેઠકો હતી. આમ આદમી પાર્ટીએ ત્યારે 4 બેઠકો મેળવવામાં સફળતા હાંસલ કરી હતી, પરંતુ ત્યારબાદ કોઈ મોટી સફળતા આમ આદમી પાર્ટીને નથી મળી કોઈ પણ વિધાનસભામાં. એટલે હવે આવનારા સમયમાં જો લોકસભામાં ચૂંટણી દરમિયાન પંજાબમાં આપના ઉમેદવારોને ઉતારવામાં આવે છે તો કેટલી સફળતા મેળવે છે તે હવે સમયમાં ખબર પડશે. પરંતુ જો વાત કરીએ હરિયાણાની 10 લોકસભા બેઠકની, 2019માં હરિયાણામાં 10 લોકસભા બેઠક પર ચૂંટણી લડાશે. ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો હશે. અહીંયા પણ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી ફરી એક વખત અહીંયા આમને સામને આવતા જોવા મળશે. પરંતુ હરિયાણાની જો વાત કરીએ, અત્યારે ખટ્ટર સરકાર છે, મોદી સરકાર એટલે કે ભાજપની સરકાર અત્યારે સત્તામાં છે. વિધાનસભાની ચૂંટણીમાં આ પરિણામ આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના પરિણામો જે આવે છે તેની અસર પણ વિધાનસભાની ચૂંટણીઓમાં જોવા મળતું હોય છે અને એ હિસાબે હવે હરિયાણામાં આવનારા સમયમાં શું ફેરફાર થશે તેના ઉપર સૌ કોઈની નજર બનેલી છે. 2014ના પરિણામોની વાત કરીએ, જે 8-10 બેઠકો હતી તેમાંથી ભાજપને ફાળે 7 બેઠકો ગઈ હતી, કોંગ્રેસ પાસે માત્ર 1 બેઠક અને 2 બેઠકો અન્યને મળી હતી. એ સમયનું આ પરિણામ હતું. 2014ની આ વાત છે. 2019માં ચિત્ર બદલાય છે, પરિણામ બદલાય છે કે નહીં તે હવે આવનારા સમયમાં ખબર પડી જશે. દિલ્હીની વાત કરીએ, રાજધાની દિલ્હીની, દેશની રાજધાની, આમ આદમી પાર્ટી અત્યારે વિધાનસભા અહીંયા રૂલ કરી રહી છે. 7 બેઠકો છે લોકસભાની, જેમાંથી એનડીએ, કોંગ્રેસ અને આપ આ 3 મુખ્ય દાવેદારો રહેશે, તેના ઉમેદવારો ઉતરશે મેદાને અને તેમની વચ્ચે અહીંયા મુકાબલો જોવા મળશે. દિલ્હીનો ગઢ કોને હાંસલ થાય છે તેના ઉપર અત્યારે સૌ કોઈ રાહ જોઈને બેસેલું છે, કારણ કે 2014ના જો પરિણામની વાત કરીએ તો આજે 7 બેઠકો હતી તેમાંથી સાતે સાત બેઠકો ભાજપને મળી હતી. પરંતુ ત્યારબાદ જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી, એટલે કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર આવી હતી અને બહુમતી સાથે સરકાર આવી હતી. એ વાત અલગ છે કે ત્યારબાદ 49 દિવસમાં અરવિંદ કેજરીવાલે રાજીનામું આપી દીધું, ફરી વખત ચૂંટણી થઈ, ફરીથી તેઓ જીત્યા, એ આખું ચિત્ર અલગ છે. પરંતુ લોકસભાની જે પરિણામ આવ્યા હતા તેમાં સાતે સાત બેઠકો ભાજપને ફાળે ગઈ હતી, પરંતુ ત્યારબાદથી લઈને પરિસ્થિતિ બદલાઈ છે, ઘણા બધા કારણો સામે આવ્યા છે. હવે દિલ્હીમાં ફરી વખત કોની સરકાર આવે છે તે આવનારા સમયમાં ખબર પડશે. જમ્મુ કાશ્મીરની વાત કરીએ, ખૂબ જ સંવેદનશીલ જગ્યા છે, 6 બેઠકો છે અહીંયા. મુખ્ય મુકાબલો જો વાત કરીએ તો 4 અલગ અલગ જે મુખ્ય દાવેદારો છે, ભાજપ, એનસીપી, પીડીપી અને કોંગ્રેસ. આ 5 વર્ષો 2014 થી લઈને 2019 સુધી આ 5 વર્ષોમાં જમ્મુ કાશ્મીરની સરકારમાં ઘણો ફેરફાર આવ્યો છે, કારણ કે એક સમયે ભાજપ અને પીડીપીએ ગઠબંધનવાળી સરકાર રચી હતી, જે પણ પડી ભાંગી છે. એનસીપીને મોકો ન મળ્યો, કોંગ્રેસની સાથે પણ ગઠબંધન કરવાના ઘણા પ્રયત્નો થયા, પરંતુ આખરે અત્યારે અહીંયા રાજ્યપાલનું શાસન લાગુ થયેલું છે, રાષ્ટ્રપતિનું શાસન લાગુ થયેલું છે, એટલે વિધાનસભાનું જે પરિણામ છે એની અસર લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે. 2014ના અહીંયાના પરિણામની વાત કરીએ, 2006માં 3 સીટ ભાજપને, 3 કોંગ્રેસને ફાળે ગઈ હતી. જે 6 લોકસભાની બેઠકો હતી અહીંયા 50-50 જ્યારે પરિણામ આવ્યું હતું 2014માં. અત્યારે સમય છે 2019નો, સમય બદલાઈ ગયો છે, એટલે હવે પરિણામ પણ બદલાશે તે વાત નક્કી છે. હિમાચલ પ્રદેશની વાત કરીએ, 4 બેઠકો છે લોકસભાની, ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો અહીંયા જોવા મળશે. હિમાચલ પ્રદેશમાં ફરી એક વખત મોદી અને રાહુલ ગાંધી આમને સામને ઉતરતા જોવા મળશે. હવે કોને સફળતા મળે છે એના માટે ઘણા બધા કારણો છે. અમુક નાના રાજ્યો છે કે 4 બેઠકો વાળું હિમાચલ પ્રદેશનું આ રાજ્ય છે, પરંતુ એ 4 બેઠકો પણ ઘણી મહત્વની બની જાય છે, જ્યારે કે એક એક બેઠકનું પરિણામ જ્યારે છે એ કુલ ગણતરીમાં, કુલ પરિણામમાં ખૂબ જ અગત્યનું ગણાતું હોય છે.
જી સોનલ.
આપણે માનસી વાત કરી નોર્થ ઇન્ડિયાના એટલે કે ઉત્તર ભારતના રાજ્યોની કે જેની લોકસભાની બેઠકો પરની મતગણતરી અને તેની પરિસ્થિતિ વિશે આપણે વાત કરી.
જી જી બિલકુલ સોનલ, આપે જે રીતે વિગતો જણાવી અને કઈ કઈ પરિસ્થિતિ 2014માં હતી ને 2019માં કેવું ચિત્ર બદલાશે, આગળ પણ આપણી પાસેથી માહિતી મેળવીશું.
જી માનસી.
હાલ રોકાઈશું વિરામ માટે.